આજે હું છતની ઉપર ઊભો છું અને અહીંથી અમારા ગામનો નજારો બહુ શાંતિભર્યો અને સુંદર લાગી રહ્યો છે. આખું ગામ લીલુંછમ છે. ગોઠવેલા ઘરડા, નાનું મંદિર અને દૂર સુધી ફેલાયેલ ખેતરો દેખાય છે. હવામાં ઠંડક છે અને ઉપર આકાશમાં થોડા વાદળો તરતી નજરે પડે છે. એવું લાગે છે કે આજે વરસાદ પડી શકે. પવન પણ ધીમો અને ઠંડો ચાલે છે. વિલેજીસનો આનંદ કંઈક ખાસ જ હોય છે. રામ, મારો ભત્રીજો, મારી સાથે આજના આ નજારાનો આનંદ માણી રહ્યો છે. મારો ભત્રીજો રામ એ ઘણો ખુશ છે અને છત પરથી ખેતરો અને પશુઓ જોઈને ઉત્સાહમાં છે. નાના હોવા છતાં ગામના દરેક કામમાં રસ લે છે. એને ગાયો ખૂબ ગમે છે અને ખેતી જોવી એની ખુશી છે. મારો ખાસ મિત્ર ભારત. આ નજારામાં મારા સાથે એક બીજી ખાસ હાજરી છે, મારો ખાસ મિત્ર ભારત. એ મને બાલ્યકાળથી સાથે છે. અમે આજે પણ એકબીજાની સાથે દરેક ક્ષણ વહેંચી લઈએ છીએ. આજે પણ છત ઉપર ઊભા રહીને આપણું ગામ જુએ છીએ અને બાળપણની યાદોને તાજી કરીએ છીએ.